નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે NCERT આધારે બંધારણના મોસ્ટ આઈએમપી 50 એમસીક્યુની ચર્ચા કરવાના છીએ, જે ટૂંક સમયમાં LRD અને PSI, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, cce જેવી પરીક્ષાઓ આવવાની છે, તેમના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે નવી પેટર્ન પ્રમાણે બંધારણના પ્રશ્નો 50 MCQ આજે લઈને આવ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, ચાલો પ્રશ્ન નંબર 1ની ચર્ચા કરી. નીચેના વિધાન ચકાસો. વિધાન એ, ભારત દુનિયામાં સૌથી મોટો લોકશાહી ધરાવતો દેશ છે. કારણ આ, દેશનું સંચાલન રાજાશાહી પદ્ધતિથી થાય છે. સાચો જવાબ છે ઓપ્શન સી, વિધાન એ સાચું અને કારણ આર ખોટું. વિધાન એ સાચું, કારણ આર ખોટું. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ખોટું વિધાન ચકાસો. સાચો જવાબ છે સમગ્ર ભારતનો વહીવટ સંચાલન એક જ સ્થળેથી થાય છે. આ વિધાન ખોટું છે. ભારતમાં વિશ્વના સૌથી વધુ મતદારો છે. સરકાર સુચારુ વહીવટ માટે વિવિધ સ્તરે કાર્ય કરે છે. ભારતમાં સંસદીય સરકાર કાર્ય કરે છે. બધા વિધાનો સાચું, ઓપ્શન બી ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું એક જોડકું ખોટું છે? આપેલ તમામ ઘટનાઓ સત્ય છે. જોઈએ આપણે. 1, સ્થાનિક સરકાર ગામ શહેરો કાર્યભાર સંભાળે છે. રાજ્ય સરકાર સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે છે. રાષ્ટ્રીય સરકાર સમગ્ર દેશનો કાર્યભાર સંભાળે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ. પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ચકાસો. સાચો જવાબ છે 2, 3 અને 4. 2, 3 અને 4 સાચા છે. 2, લોકશાહી શાસનમાં લોકોને કેન્દ્રમાં રાખી સરકાર કાર્ય કરે છે. આ વિધાન સાચું. ત્યાર પછી ભારતમાં સંસદીય લોકશાહી છે. આ પણ વિધાન સાચું. લોકશાહી સરકારમાં લોકો જ સરકાર છે. આ પણ વિધાન સાચું. ત્યાર પછીનો પ્રશ્ન, 5. સામ્યવાદી સરકાર અંગે નીચેનામાંથી કયું એક સાચું નથી? સાચો જવાબ છે ઓપ્શન સી, આ પ્રકારની વિચારધારાને જમણેરી રાઈટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે. 6. રાજાશાહી સરકાર અંગે નીચેનામાંથી કયું એક ખોટું છે? સાચો જવાબ ઓપ્શન સી, આજે વિશ્વના એક પણ દેશમાં રાજાશાહી સરકાર જોવા મળતી નથી. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 7. નીચેના વિધાન ચકાસો. સાચો જવાબ છે 2, 3 અને 4 વિધાનો. લોકોને કેન્દ્રમાં રાખી સરકાર યોજના બનાવે છે. આ વિધાન સાચું. સરકારનું કામ કાયદા બનાવવાનું છે. આ પણ સાચું. સરકારના કાયદાને લોકો પડકારી શકે છે. આ પણ વિધાન સાચું છે. ઓપ્શન સી, 2, 3 અને 4 વિધાન સાચા. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 8. લોક અદાલતને લગતા વિધાનોમાંથી કયું ખોટું છે? ઓપ્શન ડી, કેસ દાખલ કરવા માટે 100 રૂપિયા જેવી નજીવી ફી ભરવી પડે છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 9. તાલુકા પંચાયત વિશે નીચેના વિધાન ચકાસો. 1 અને 3. તાલુકા પંચાયત સભ્ય સંખ્યા 16 અને 32 હોય છે. ત્યાર પછી તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી ચૂંટાયેલા સભ્યોમાંથી થાય છે. 1 અને 3 સાચા. ત્યાર પછીનો પ્રશ્ન, ગ્રામ પંચાયત વિશે ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન ડી, ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષના નિશાન સાથે લડી શકાય છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 11. નીચેના વિધાન ચકાસો, કયા વિધાનો સાચા છે? 1. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સૌથી પાયાનું કામ ગ્રામ પંચાયતનું હોય છે. આ વિધાન સાચું છે. ત્યાર પછીનો, ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા લડી શકાય છે. આ વિધાન પણ સાચું છે. 1 અને 3. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 12. નીચેના વિધાન ચકાસો. ઓપ્શન બી, 3 અને 4 સાચા. નગરપાલિકા અને મહાનગરપાલિકાનો સમાવેશ શહેરી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં થાય છે. ત્યાર પછી 4, ભારતમાં પંચાયતી રાજની સ્થાપના રાજસ્થાન રાજ્યથી થઈ. એ પણ સાચું.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 13. તીર્થગામ યોજના વિશે નીચેના વિધાન ચકાસો. 2. જે ગામના છેલ્લા 3 વર્ષમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોય તેને આ યોજનાનો લાભ મળે છે. આ વિધાન સાચું. ત્યાર પછી પસંદ થયેલા ગામને જિલ્લા પંચાયતમાંથી ખાસ અનુદાન ફાળવવામાં આવે છે. આ પણ વિધાન સાચું. 3 અને 2 વિધાન સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન 14. મામલતદાર વિશે નીચેના વિધાન ચકાસો. બધા વિધાનો સાચા છે. 50 કે તેથી વધુ ગામોના તાલુકાના મહેસૂલી વડા હોય છે. ત્યાર પછી 2. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે મતદાર યાદી તૈયાર કરે છે. ત્યાર પછી 3. મધ્ય ભોજન યોજનાનું સંચાલન કરે છે. ત્યાર પછી તાલુકા ન્યાયાધીશ તરીકે કલેક્ટરને સીધા જવાબદાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 15. સમરસ ગ્રામ પંચાયત વિશે ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન બી, આ યોજના ગુજરાતમાં જુલાઈ 2001થી આવી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 16. નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન ડી, કેન્દ્ર સરકારની સીધી યોજનાનો અમલ જિલ્લા પંચાયત કરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 17. નીચેના વિધાન ચકાસો, કયા વિધાનો ખોટા છે? 1, 3 અને 4. 1, 3 અને 4. ગુજરાતમાં પંચાયતી રાજ 4 સ્થળનું માળખું જોવા મળે છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછી સ્થાનિક સ્વરાજની સરકારમાં ગ્રામ સભાનો સમાવેશ થાય છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછી ભારતમાં પંચાયતી રાજની શરૂઆત બગદરી જિલ્લા નાગોર ગામેથી થઈ. આ વિધાન પણ ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન 18. નીચેના વિધાન ચકાસો. માત્ર 3 વિધાન સાચું છે. પંચાયતી રાજમાં સૌથી મહત્વનું અંગ ગ્રામ પંચાયત છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 19. ગ્રામ પંચાયત વિશે નીચેના વિધાન ચકાસો. માત્ર 1. સ્થાનિક સ્વરાજની સરકારમાં સૌથી પાયાનું એકમ ગ્રામ પંચાયત છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 20. નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન બી, ગામમાં વોર્ડની સભ્યોની નિમણૂક સરપંચ દ્વારા 5 વર્ષ માટે કરવામાં આવે છે. આ વિધાન ખોટું છે.
સાચા વિધાન કયા છે તે જોઈ. ગ્રામ પંચાયતની ઓછામાં ઓછી સભ્ય સંખ્યા 8 અને વધુમાં વધુ 16 હોય છે. ત્યાર પછી ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈપણ રાજકીય પક્ષના સહયોગથી લડી શકાતી નથી. ત્યાર પછી ગ્રામ પંચાયતના સભ્યો તેમજ સરપંચની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 21, નીચેના વિધાન ચકાસો. સાચો જવાબ છે એનો 1 અને 2. 1 અને 2. ગ્રામ પંચાયતના વડા તરીકે તલાટી કમ મંત્રીની નિમણૂક સરકાર તરફથી કરવામાં આવે છે. ત્યાર પછી ગામમાં કરવેરો ઉઘરાવતી તેમજ તેની માહિતી તેમજ હિસાબ રાખવાનું કામ ગામના વડાનું હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 22, નીચેના વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. આપેલ તમામ વિધાન સત્ય છે. ગામમાં ગ્રામ વિકાસ કાર્યક્રમનું આયોજન કરવાનું કામ ગ્રામ પંચાયતનું છે. ત્યાર પછી બી, ગામમાં જતા જન્મ તેમજ મરણનું રજિસ્ટર અથવા યાદી બનાવવાનું કામ ગ્રામ પંચાયતનું છે. ત્યાર પછી ગામમાં દરેક ઘરને ઘર નંબર આપવાનું કામ ગ્રામ પંચાયતનું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 23, નીચેના વિધાન ચકાસો. માત્ર એક, ગામની ધારાસભા એટલે ગ્રામસભા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. સમરસ ગ્રામ પંચાયત વિશે નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન એ, ગુજરાત રાજ્યમાં આ યોજનાની શરૂઆત 2004માં થઈ. ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવી. ત્યાર પછીનો પ્રશ્ન 25, નીચેના વિધાનોમાંથી કયું વિધાન સાચું વિધાન છે? તાલુકા પંચાયતના સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 16 અને વધુમાં વધુ 32 હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ 26, નીચેના વિધાન ચકાસો. 2, 3 અને 4. 2, 3 અને 4. 2, તાલુકા વિકાસ અધિકારીને નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા થાય છે. ત્યાર પછી તાલુકા પંચાયતના વિવિધ ઠરાવોનો અમલ કરાવવાનું કામ તાલુકા પંચાયતના પ્રમુખનું છે. ત્યાર પછી તાલુકા પંચાયતના વાર્ષિક અંદાજપત્ર તૈયાર કરવાનું કામ પ્રમુખ દ્વારા બનાવેલી કારોબારી સમિતિનું છે.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 27, નીચેના વિધાન ચકાસો, કયા વિધાન સાચા છે? 2 અને 3. ગામના તેમજ તાલુકામાં પ્રાથમિક શાળાઓની સ્થાપના કરવાનું કામ તાલુકા પંચાયતનું છે. તાલુકા કક્ષાએ ખેતીવાડી સુધારણાનું આયોજન અને કાર્યક્રમો તાલુકા પંચાયતના છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ 28. નીચે આપેલ વિધાનો કઈ યોજનાનું નિર્દેશન કરે છે? સાચો જવાબ છે તીર્થગામ યોજના. તીર્થગામ યોજનાના વિધાનો જોઈ. છેલ્લા 5 વર્ષમાં ગામમાં કોઈ ગુનો ન નોંધાયો હોવો જોઈએ. ગામમાં કેફી દ્રવ્યોનું વેચાણ કે ઉત્પાદન ન થવું હોવું જોઈએ. ગામના કન્યા કેળવણીનો દર ઊંચો હોવો જોઈએ. ગામમાં અવ્યવસ્થિતનો દર નીચો હોવો જોઈએ, જેને ગ્રામ તીર્થગામ યોજના કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 29. નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. તીર્થગામ યોજના પસંદ થયેલ ગામને અનુદાન જિલ્લા પંચાયત દ્વારા ફાળવવામાં આવે છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 30, નીચેના વિધાન ચકાસો, કયા વિધાન ખોટા છે? 1 અને 4. 1 અને 4 વિધાન ખોટા છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 31. નીચેના વિધાન ચકાસો, કયા વિધાન સાચા છે? 3 અને 4. 3 અને 4. 3. જિલ્લા પંચાયતની મુદત 5 વર્ષની હોય છે. જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી કહે છે. ત્યાર પછી 32. નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ઓપ્શન બી, કેન્દ્ર સરકારની સીધી યોજનાનું સંકલન તેમજ અમલ જિલ્લા પંચાયત દ્વારા થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 33. નીચે પૈકી કોનો સમાવેશ જિલ્લા પંચાયતના અધિકારીઓમાં થતો નથી? 4 અને 6, મામલતદાર અને જિલ્લા સમાજ કલ્યાણ નિરીક્ષણ અધિકારીનો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 34. નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. સામાજિક ન્યાય સમિતિ ત્રણેય કક્ષાની પંચાયતોમાં 5 સભ્યોની બનેલી હોય છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 35. નીચેના વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. આપેલા તમામ વિધાનો સાચા છે. ભારતમાં 1 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો નગરપાલિકા તેમજ 5 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો મહાનગરપાલિકાની રચના થાય છે. નગરપાલિકા તેમજ મહાનગરપાલિકા સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણી કરવામાં આવે છે. શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વસ્તીના આધારે વિસ્તાર નક્કી કરવામાં આવે છે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 36, નીચેના વિધાન ચકાસો. તેનો સાચો જવાબ છે 3 અને 4. 3, દરેક વોર્ડ દીઠ એક સભ્યની ચૂંટણી કરવામાં આવે છે. 3 અને 4, નગરપાલિકાના પ્રમુખ એ સભ્યોના નિમણૂક પામેલા વડા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 37, નીચેના વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? ચીફ ઓફિસરની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ દ્વારા કરવામાં આવે છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન 38, મહાનગરપાલિકા વિશે નીચેના વિધાન ચકાસો. ઓપ્શન ડી, એક પણ નહીં. કયા વિધાનો ખોટા છે તેવું કીધું છે, પણ એક પણ નહીં, બધા વિધાનો સાચા છે. મહાનગરપાલિકાના સભ્યોને કાઉન્સિલ તરીકે ઓળખવામાં આવે છે. મહાનગરપાલિકાના વડાને મેયર તરીકે ઓળખવામાં આવે છે. મહાનગરપાલિકાનું સંચાલન વિવિધ વોર્ડ દ્વારા કરવામાં આવે છે. મહાનગરપાલિકાને દર 75,000ની વસ્તીએ એક વોર્ડની રચના કરવામાં આવે છે. ત્યાર પછી 39, નીચેના વિધાનો ધ્યાને લો, કયા વિધાન સાચા છે? 1, 2, 3 અને 4 બધા વિધાનો સાચા છે. 1, મહાનગરપાલિકા દરેક વોર્ડના 4 સભ્યો હોય છે, જેમાં 50% અનામત મહિલાઓ માટે હોય છે. 2, મહાનગરપાલિકાના કોર્પોરેટરને ચૂંટવાનું કામ મતાધિકાર ધરાવતા તમામ જે કે વોર્ડના નાગરિકોનું છે. મહાનગરપાલિકા મેયરનો કાર્યકાળ 2.5 વર્ષનો હોય છે. મહાનગરપાલિકાના વહીવટી વડા તરીકે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ 40, કયા વિધાનો ખોટા નથી? બધા વિધાનો સાચા છે. જિલ્લાના વહીવટી વડા તરીકે કલેક્ટરની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી કલેક્ટરની પસંદગી કેન્દ્રીય જાહેર સેવા આયોગ દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી કલેક્ટર તેમના હોદ્દાની રૂહે જિલ્લાની ન્યાયાધીશ તરીકે કામગીરી પણ કરે છે. ત્યાર પછી જિલ્લામાં વહીવટી વ્યવસ્થા જાળવવાનું કાર્ય કલેક્ટર કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, કલેક્ટરની સત્તાઓ બાબતે નીચેનામાંથી ખોટું વિધાન પસંદ કરો. ગ્રામ પંચાયતની ચૂંટણી કરાવવાની સત્તા કલેક્ટરને છે. આ વિધાન ખોટું છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના વિધાન ચકાસો. કયા વિધાનો ખોટા છે? એક પણ, બધા વિધાનો સાચા છે. મામલતદારને એ તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. મામલતદારની પસંદગી રાજ્ય જાહેર સેવા આયોગ દ્વારા કરવામાં આવે છે. મામલતદાર સરેરાશ 50 કે તેથી વધુ ગામોનો સમૂહનો બનેલા તાલુકાની મહેસૂલી વડા છે. મામલતદાર પોતાના હોદ્દાની રૂહે તાલુકા ન્યાયાધીશ તરીકે ફરજ બજાવી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 43, નીચેના વિધાન ચકાસો. કયા વિધાન સાચા છે? 1, 3 અને 4. 1, 3 અને 4. વિશ્વમાં સૌથી વધુ લેખિત બંધારણ ભારતનું છે, સૌથી મોટું. ત્યાર પછી 3, લોકશાહી સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. ત્યાર પછી દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદની ચૂંટણી પણ મતદાન દ્વારા થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 44, નીચેના વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. આપેલા તમામ વિધાનો સાચા. બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ કાર્ય કહેવાય છે. ત્યાર પછી બંધારણની જોગવાઈ પ્રમાણે ભારત દેશમાં 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો અધિકાર છે. ત્યાર પછી ઘણી જગ્યાઓ પર ઓછી મજૂરી ચૂકવવી પડે તે હેતુથી બાળમજૂરો પાસે કામ કરાવવામાં આવે છે. તમામ વિધાનો સાચા છે. ત્યાર પછી 45, નીચેના વિધાનોમાંથી ખોટું વિધાન પસંદ કરો. ભારત એક સામ્યવાદી પ્રકારની લોકશાહી ધરાવે છે. ત્યાર પછી 46, બંધારણ અંગે નીચેના વિધાનોમાંથી કયું એક વિધાન સાચું નથી? લિંગ અંગેની સમાનતા ધ્યાને લીધેલ નથી. ત્યાર પછીનો પ્રશ્ન 47, અધિકારો ધ્યાને લઈને નીચેનું જોડકું જોડો. કાયદા સમક્ષ સમાનતા. 14, સૌને સમાન વેતન. 39, શિક્ષણમાં સમાનતા. 21 એ, ધર્મની સમાનતા. 25, ઓપ્શન ડી સાચો જવાબ. ત્યાર પછી 48, મતાધિકાર અંગે નીચેનામાંથી કયું એક સાચું નથી? 1991થી 21 વર્ષ મતાધિકાર મળતો. ત્યાર પછી 49, નીચેના વિધાન ચકાસો કે આ વિધાન સાચા? 1, 2, 3. ભારતમાં સૌને મતાધિકાર છે. ત્યાર પછી મતનું મહત્વ સમજાવવા ચૂંટણી પંચ વ્યવસ્થા કરશે. ત્યાર પછી નાણાં પંચ તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 50, નીચેનામાંથી કયું એક સાચું નથી? સાચો જવાબ છે ઓપ્શન સી, 14 વર્ષ કરતાં નાની ઉંમરના બાળકો પાસે મજૂરી કરાવવી ફરજિયાત છે. આ વિધાન સાચું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે NCERT આધારિત 50 એમસીક્યુની ચર્ચા કરેલી છે, જે આવનાર પરીક્ષાઓમાં ઘણો બધો ઉપયોગી થાય તેવા પ્રશ્નો હતા. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં 100 એમસીક્યુની ચર્ચા કરવાના છીએ, જે NCERT આધારિત રહેશે. તો મળીએ હવે નવા વીડિયો સાથે. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વીડિયો જોવા માટે તમારા મિત્રોને લિંક શેર કરી દેજો. તો મળીએ હવે નવા વીડિયો સાથે.